આજે ગણેશ ચતુર્થી છે. અખંડધામ ગુરુકુળમાં આજે ચતુર્દશીનું ગણેશ સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આ પૂજન એટલા માટે કરવામાં આવે છે કે આ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીનો જન્મ દિવસ છે. આજે એમનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. આજથી અનંત ચતુર્દશી સુધી આ ગણપતિનો ઉત્સવ મનાવવામાં એમના જન્મોત્સવની અદ્ભુત આ દિવ્ય ગાથા છે. ગણપતિની ઉત્પત્તિ કેવી રીતે થઈ એ જન્મોત્સવની થોડીક હું ઝાંકી તમને કરાવું તો આજના આ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન શિવ અને પાર્વતીના લગ્ન થયા પછી ભગવાન શિવ તપસ્યા કરવા ગયા. ભગવાન શિવ જ્યારે તપસ્યા કરવા ગયા ત્યારે પાર્વતીએ એમને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ જો અત્યારે તપસ્યા કરવા જશો તો હું એકલી મારું એકલવાયુ જીવન હું કેવી રીતે વિતાવીશ? ત્યારે શિવજીએ એને આશીર્વાદ આપ્યા કે હે દેવી, તું પણ મારી જ એક અભિન્ન અંગ છો, મારા સમાન છો. તું પણ તારા તેજથી પુત્ર ઉત્પન્ન કરી શકીશ. તારું એકલવાયુ જીવન એ તારા પુત્ર સાથે વિતાવજે, સમય આવતા હું આવી જઈશ. ભગવાન શિવના આશીર્વાદ લઈ અને દેવી પાર્વતીએ ભગવાન શિવને વિદાય આપી. શિવજી તપસ્યા કરવા ગયા. આ બાજુ પાર્વતી પોતાના શરીર ઉપર માટીનું ઉબટન લગાવી અને સ્નાન કરતા હતા. એ વખતે એમને એમ થયું કે હું અત્યારે એકલી જ છું, એકલવાઈ છું, તો લેના મારું જે માટીનું ઉબટન મેં લગાવેલું છે, એટલે માટીની મૂર્તિ એણે ગારામાંથી આમ પિંડ બનાવ્યો અને પિંડ બનાવી અને ભગવાન શિવનો ગણ તરીકે એને એમાં એ પિંડની અંદર પ્રાણ પૂર્યા, જીવિત કર્યો. અને જ્યારે એ ગણ જીવિત થયો એટલે એણે કીધું કે હે માં, હું તમારાથી ઉત્પન્ન થયો છું, મને આજ્ઞા કરો. ત્યારે કહે છે કે બેટા, તું અમે સ્નાન કરીએ છીએ, દરવાજા ઉપર ઊભો રહી અને બધાનું ધ્યાન રાખજે, કોઈ અંદર આવે નહીં એવું તું આ ધ્યાન રાખજે. એટલે ગણેશ ત્યાં ધ્યાન રાખવા માટે ચોકી કરવા લાગ્યા. અને સમય જતાં જે દિવસે અહીંયા પાર્વતી સ્નાન કરવા ગયેલા અને તે દિવસે અને જે અહીંયા એમને એવું કીધું કે બેટા તું ચોકી કરજે, એ જ સમયે એવા દિવસે ભગવાન શિવ ત્યાંથી અચાનક આવ્યા અને કીધું કે એ તું અહીં કેમ ઊભો છે? તો કે હું દ્વારપાળ છું, મને માતાજીએ ના પાડી છે કોઈ અંદર નહીં જવાનું, મા ભગવતી પાર્વતીએ મને ના પાડી છે માતાજીએ. તો કે કોણ માતા, ક્યાંથી દીકરો? કે હું શું નહીં, મારા વગર દીકરો ક્યાંથી આવ્યો? ત્યારે એણે કીધું કે હું કાંઈ જાણતો નથી. એટલે એ બેયની વચ્ચે ધમાસાણ યુદ્ધ થયું. એમાં ભગવાન શિવજીએ ગણેશનું મસ્તક કાપી નાખ્યું. આ રીતે મસ્તક છેદન થતાં ત્યાં અચાનક ભયંકર એક એવો અવાજ થયો. એ અવાજ થતાં પાર્વતી દેવી ત્યાંથી દોડતા ને દોડતા આવ્યા. આવીને મહાદેવને જોઈને કહે છે કે અરે પ્રભુ, આપ પધાર્યા? ત્યારે કે આ કોણ બાળક છે? તો એનું મસ્તક છેદાયેલું જોઈ પાર્વતીજી રુદન કરવા લાગ્યા કે અરે મહાદેવ, તમે આ શું કર્યું અને તમે આનું મસ્તક કાપી નાખ્યું? ત્યારે કે દેવી, તે શું કર્યું છે? ત્યારે કે પ્રભુ, તમે જ મને આજ્ઞા કરેલી કે તું મારા સમાન છો, તું અભિન્ન છો. આપણે ગૌરી શંકર તરીકે ગૌરી શિવ, શિવ એ જ ગૌરી, અરસપરસતાની જે તમે મને શક્તિ આપી છે એ અરસપરસતાની શક્તિના તેજથી આ માટીના ઉપટનમાંથી મેં બનાવેલો બાળક સજીવન કર્યો છે. અને આ સજીવન બાળક એ આપણો પોતાનો બાળક છે, તમારો મારો આપણો બાળક છે. ત્યારે શિવજીએ વિચાર કર્યો કે અરે આ તો બહુ ખોટું થઈ ગયું. ખૂબ પસ્તાવો થતાં હવે ભગવાન શિવજી કહે છે, હે દેવી, તું ચિંતા ન કર, આ બાળકને હવે મસ્તક તો છેદાઈ ગયું છે, એટલે અહીંથી હું એક એવો તમને આદેશ આપું છું કે અહીંથી તમે જાઓ, જે કોઈ પણ પ્રાણી તમને હામું મળે એનું મસ્તક લાવીને આના ઉપર લગાવી દેજો. હવે આ પ્રકારે ભગવાન શિવજીના આદેશથી માણસો ત્યાં ગયા અને જતા હાથી હામો મળ્યો. અને જેવો હાથી હામો મળ્યો એટલે કીધું કે પ્રભુ, આ તો હાથી છે. ત્યાં કે હાથીનું મસ્તક કાપીને લાવી અને ગણેશ ઉપર લગાવો. જેવું ગણેશ ઉપર એ હાથીનું મસ્તક લગાવ્યું ત્યારથી ગણેશને હાથીના મુખવાળા આપણે પૂજીએ છીએ. હવે આ વાત એક ગણેશ ઉત્સવની અંદર એના જન્મોત્સવની આવી, પણ આ ગણેશજીની પાછળ રિદ્ધિ અને સિદ્ધિ એ બે એની પત્નીઓ છે. એની સાથે સાથે હું એ પણ તમને કહી દઉં કે ગણપતિનું આવું જે સ્વરૂપ અને એ આદિ ગણપતિ તરીકે પૂજાય છે, એનો મતલબ એવો થયો કે ભગવાન શિવ અને પાર્વતીની પહેલાં પણ આ ગણપતિ હતા, જેથી એ ગણપતિનું સ્થાપન પાર્વતી કરી શક્યા. આવું જે ગણપતિનું પૂજન આપણે કરી રહ્યા છીએ, એમાં ઘણા લોકો એમ કહે છે કે ગણપતિ પહેલાં કે શિવ પાર્વતી પહેલાં. હવે શિવ પાર્વતી અને ગણપતિ આ ત્રણનું જે કાંઈ પણ અસ્તિત્વ છે, એ અસ્તિત્વને સમજવા માટે ખરેખર આપણે સનાતન હિન્દુ સંસ્કૃતિના મૂળભૂત તત્વજ્ઞાન ઉપર જવું પડશે. તો મૂળભૂત તત્વજ્ઞાન એમ કહે છે કે આ જે ભગવાન શિવ અને પાર્વતીનું જે સ્વરૂપ છે, જેના સંયોગ વગર ગણપતિ ઉત્પન્ન થયા છે, જેના માતા પિતા તરીકે શિવ અને પાર્વતીને આપણે કહીએ છીએ, પણ ગણપતિ અયોનિજ છે. અયોનિજનો મતલબ આદિ અનાદિ ગણેશ. તો આદિ અનાદિ ગણેશ જે છે એ ગણના ઈશ, ઈશ એટલે ઈશ્વર થાય. તો ભગવાન શિવના ગણોના ઈશ અયોનિજ હોવાથી એ પહેલેથી હતા, અત્યારે છે અને આગળ પણ રહેવાના. એટલે આવા જે ગણપતિ છે એ ગણપતિને આપણે વિઘ્ન નાયક તરીકે કહીએ છીએ. એની પાછળની પણ કહાની છે, કેમ કે ગણેશ એ માતા પિતાની આજ્ઞાનું પાલન કરે છે. એક વખત ગણેશના માટે એની બુદ્ધિ ચાતુર્ય, તો જે કોઈ પણ વ્યક્તિની અંદર બુદ્ધિ ચાતુર્ય હોય એ તમામ વિઘ્નોથી છૂટી શકે, એટલે એને વિઘ્નેશ્વર ગણપતિ કહેવામાં આવે છે. તો આપણી અંદર બુદ્ધિ ચાતુર્ય હોવું જોઈએ. તો કઈ રીતે બુદ્ધિ ચાતુર્ય? તો હું અહીંયા એક એનો નાનો એવો પ્રસંગ કહું. કાર્તિક સ્વામી અને ગણપતિ આ બે એ શિવ પાર્વતીના શિવ પરિવારના જ એ બે બંને પુત્ર ગણાય છે. એક દિવસ આ બેયની વચ્ચે એવી ચર્ચા થઈ, પહેલાં મારી પૂજા, પહેલાં મારી પૂજા. તો બધા દેવતાઓની વચ્ચે અને બધા આ માતા પિતા અને બધા દેવગણોની વચ્ચે એક એવી ચર્ચા થઈ કે ભાઈ પહેલી પૂજા કોની કરવી શિવ પાર્વતીના પરિવારમાં? તો કહે છે કે આપણે એની પરીક્ષા કરી લઈએ. પરીક્ષામાં એવું કરીએ કે જે પૃથ્વી ફરતી સાત પરિક્રમા કરીને આવે અને જે વહેલો આવે એની પહેલી પૂજા થાય. તો કાર્તિક સ્વામીને મોરનું વાહન, તો મોર ઉપર ઉડવા લાગ્યા, પૃથ્વીની સાત પરિક્રમા કરવા લાગ્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ કરતાં કરતાં એની હાથ પરિક્રમાની એ ગણતરી કરવા લાગ્યા અને ફરવા લાગ્યા. પણ આ બાજુ ગણપતિને તો મોટું પેટ હતું, મોટું હાથી જેવું મોઢું લાગી ગયેલું. હવે એને કરવું શું? એટલે એણે તો એક જ નક્કી કર્યું બુદ્ધિ ચાતુર્યતા ઉપર કે માતા પિતા સ હવે સ એવ માતા પિતા જે છે એ બંને અહીંયા અસૌ અસ્માકમ તીર્થ. હવે એણે નક્કી કર્યું કે આ મારા માતા પિતા જે છે એ અમારું તીર્થ છે. એટલે એણે તરત બે બાજોઠ મૂકી એની ઉપર માતા પિતાને બેસાડવાનું કીધું.